અમારી કબજો લેવો છે એ જમીન નો લઈને અમે ધાન ઉગાવવું ડાંગર હું મકાઈ ઉગાવવું કપાસ ઉગાવવું એ પોતાના માટે નથી માટે ઉગાડીએ કેવી રીતે મળતા ગ્રામ પંચાયત ના સરપંચ પણ સાચા ને ખોટા આદિવાસી નું કે હવે સાચા આદિવાસી સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના ધક્કા મારવા પડે હવે ધક્કા ખાવાનો સમય ગયો હવે આજે મામલતદાર સાહેબ કેવાનું છે કે તમે અમને જોઈ લો અમે આદિવાસી છે ખબર જ પડી જાય ને દાખલો આપવાનો હોય તો ની તો આજ કાલ ખુરશી તમારી મામલતદાર ખાલી કરો આદિવાસી સમાજ ની માની કોક જન્મ લીધેલો હું આદિવાસી છું એનો મારે પ્રમાણ પત્ર જોઈએ તો અમને જોઈ અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે રહીએ છીએ અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ છીએ અમે લોકોના માટે ચા સારી મળે એના માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની અમારે જરૂર નથી ખાલી અમારા ઘરે આવીને એક દિવસો એટલે ખબર પડી જાય આદિવાસી શું છે સાચી વાત છે ને છે ને સાચી વાત અને જંગલ જમીન નો કાયદો બનાવ્યો કોંગ્રેસી અને ચોર ઊંચી સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી હવે જમીન લેવાનો વારો વારો છે ભીખ માંગવાનો નથી આપણે સૌએ એક આદિવાસી છે જવું પડે અને જેટલી દાવાવાળી જમીન છે એ દાવાવાળી જમીનનો જમીન નો કબજો લેવો પડે લેશો ને કબજો લેશો ને લેશો ને મારે તો મન પરથી મનસુખભાઈ ને પૂછવું પડે ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે શું તમે અમને કબજો નહીં અપાવી શકે તો સાંસદ શું અમારે અમારી જમીન નો કબજો લેવો છે એ જમીન નો લઈને અમે ધાન ઉગાવું ડાંગર ઉગાવવું મકાઈ ઉગાવવું કપાસ ઉગાવવું એ પોતાના માટે નથી ઉગાવતા પોતાના માટે ઉગાડીએ છીએ બધું આપણે ખાઈ છીએ આપણે પાછા બીજાને ખવડાવીએ છીએ કારણ કે લોકો મકાઈ અને ડાંગર કરતા નથી આપણી પાસે લઈ જવાના લઈ જવાનું છે ને અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજ ની છે અમે આ ડેક્સ ના માલિક છે એટલે કોઈ જો અમારા ટેક્સ ના પૈસા થી વિચારતું હોય કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય એને કે જો માપ મારે જો અમે આદિવાસી સમાજ અમારી અને આ જંગલ સાચવેલું કોને છે આપણા પૂર્વજો એ સાચવેલું છે આ જંગલ ના મોટા કોને કયા છે આપણા પૂર્વજો એ કયેલા છે આ ખાણ ખનીજ અને પાણી એ કોને બચાવ્યું છે અમે આદિવાસી સમાજે બચાવ્યું છે તમે તો અમને શું આપ્યું કેવડિયા આપ્યું સરદારજી નું પ્રતિમા આપી તમે અમને શું આપ્યું પ્રવાસન તમને ડાંગર આપ્યું છે અમે તમને કપાસ આપ્યું છે અમે તમને મકાઈ આપી છે આ ધરતીના કણ માં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે શીખાયું ને આપણે શીખાયું ને આજે મામલતદાર આદિવાસી સમાજ સાથે અન્યાય થશે અમે સાખી લેવાના નથી અમે એક નથી આખા ગુજરાત માં એક કરોડ છીએ અમારી પર જો આ ગુજરાત જોવાની કોશિશ કરશે ને એને અમે છોડવાના નથી છોડશું આપણે ને છોડશું અમારતા ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છે અને આ ચોર ઉચ્ચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર પરંતુ અમે નથી ચૌદ જેટલી રેલી કરી છે ચૌદમી ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુર માં કરવાના છે તમને બધાને આમંત્રણ પણ આપવા આવ્યો છે કે આવો સાથે અમારી લડાઈ માં અમે આપણે મામલતદાર સાહેબ ને ચેતવણી આપવાની છે કે અમને જંગલ અમારી જમીન જોઈએ અમને જાતિ નું પ્રમાણપત્ર જોઈએ અમને અમે દર મહિના એને રેલી કાઢશું ને સૌને જય જય આદિવાસી ભારત સાગબારા તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને પત્ર આપવા જઈએ આપણે દાખલા જોઈતા હોય તો આપણે પેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને કેવી રીતે મળતા ગ્રામ પંચાયતના સરપંચ ને તલાટી લખ્યા પેલા મળી જતા મળી જતા ને મળી જતા ને પણ આ ગણપતભાઈ હવે સાચા આદિવાસી સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના ધક્કા મારવા પડે હવે ધક્કા ખાવાનો સમય ગયો હવે આજે મામલતદાર સાહેબ ને કહેવાનું છે કે તમે અમને જોઈ લો જન્મ લીધેલો હું આદિવાસી છું એનું મારે પ્રમાણપત્ર જુએ તો અમને જોઈને અમારા ઘરે આવીને જુઓ અમે કેવી રીતે રહીએ છીએ અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ અમે લોકોના માટે ચા સારી મળે માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી સાબિત કરવાની અમારે ખાલી અમારા ઘરે આવીને એટલે ખબર પડી જાય આદિવાસી શું છે સાચી વાત છે ને છે ને સાચી વાત અરે જંગલ જમીન કાયદો બનાવ્યો ચોર ઉચ્ચી સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી હવે જમીન છીની લેવાનો વારો છે ભીખ માંગવાનો વારો નથી આપણે સૌએ એક આદિવાસી છે જવું પડે અને જેટલી દાવાવાળી જમીન છે એ દાવાવાળી જમીનનો જમીન નો કબજો લેવો પડે લેશો ને કબજો લેશો ને લેશો ને મારે તો મન પરથી મનસુખભાઈ ને પૂછવું પડે ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે શું તમે અમને કબજો નહીં અપાવી શકે તો સાંસદ શું અમારી જમીન નો કબજો લેવો છે એ જમીન નો કબજા લઈને અમે ધાન ઉગાવું ડાંગર ઉગાવું મકાઈ ઉગાવું કપાસ ઉગાવું એ પોતાના માટે નથી ઉગાવતા આપણે પોતાના માટે ઉગાડીએ છીએ બધું આપણે ખાઈ છીએ આપણે પાછા બીજાને ખવડાવીએ છીએ શહેરવાલા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી આપણી પાસે લઈ જવાના છે લઈ જવાના છે ને અને આ જળ જંગલ જમીન આદિવાસી છે વિચારતું હોય કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય એને કે જો માપ મારે જો અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા મેદાન મેદાન બધું આખું જંગલ અમે લઈ લે અને આ જંગલ સાચવેલું કોણે છે આપણા પૂર્વજો એ સાચવેલું છે આ જંગલના ના જાણ મોટા કોને કર્યા છે આપણા પૂર્વજો એ કર્યા છે આ ખાણ ખનીજ અને પાણી એ કોને બચાવ્યું છે અમે આદિવાસી સમાજે બચાવ્યું છે તમે તો અમને શું આપ્યું કેવડિયા આપ્યું તમે અમને શું આપ્યું સરદારજી નું પ્રતિમા આપી તમે અમને શું આપ્યું પ્રવાસન ધામ આપ્યું પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે અમે તમને કપાસ આપ્યું છે અમે તમને મકાઈ આપી છે આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે શીખાયું ને આપણે શીખાયું ને આજે મામલતદારને આવેદનપત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે અમે સાખી લેવાના નથી અમે એક નથી આખા ગુજરાતમાં એક કરોડ છીએ અનુમારી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને એને અમે છોડવાનો નથી છોડશું આપણે ને છોડશું અમારતા પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છે અને આ ચોર લુચ્ચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર મૂક્યો પરંતુ અમે ચૌદ જેટલી રેલી કરી છે ચૌદમી ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુરમાં કરવાના છે તમને બધાને આમંત્રણ કોઈ આપવા આવ્યો છે કે આવો અમારી સાથે જોડાવો અમારી લડાઈમાં તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવી છે જાતિના દાખલામાં આ વિસ્તારમાં ટોટલ મોટે ભાગે આદિવાસી સમાજના લોકો રહી છે ત્યારે એને જોઈને પણ તમે તમારી શુદ્ધ બુદ્ધિ હોશિયારીથી દાખલા આપી શકો એમ છો પરંતુ તમે સરકારના ધોરણ સિવાય પણ તમે શુદ્ધ બુદ્ધિથી તમે એમાં આપી શકો એવું કાયદો છે એટલે એવા હોય તો તમે એના ઘરે વિઝિટ કરો બરાબર કોઈ તમારા બીજા અધિકારીને મોકલો તમને પણ તમે ચાર પેઢીના દાખલા માંગો એ દાખલા તો મળશે નહીં ને ચાર પેઢીના દાખલા નહી હોય તમારે તમારી શુદ્ધ બુદ્ધિથી એને દાખલો આપો જંગલની જમીનના દાવેદારો જેટલા છે એને હેરાન કરે છે નવા દાવાવાળાની વાત નથી કરતો જે જૂના દાવાવાળા એને હેરાન કરે છે અને જાણી જોઈને એની એમાં થાળા ખોદી દે છે અને વારંવાર એનું ઘર્ષણ થાય છે તે તમે તાત્કાલિક થી અટકાવો અને ને સાકબારા ગ્રામ પંચાયતમાં પણ ગટર યોજનાની બધા બધી મુશ્કેલીઓ છે એ બધી મુશ્કેલીઓ તમે નિવારણ કરશો અમે દર મહિને નહીં તો આવેદનપત્ર તમને આપવા આવશું